નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણ મેરિયા. ભચાઉના કરગરિયા ધામ મધ્યે જ્યારે શ્રીમદ ભાગવત કથાનું આયોજન થઈ રહ્યું છે ત્યારે આ આયોજનના પંડાલ છે એ અહીં લગાવવામાં આવી રહ્યા છે. હું આપને દ્રશ્ય બતાવું છું. મારી પાછળ આપ જોઈ શકો છો જે પંડાલ છે એ કથા માટે તૈયાર થઈ રહ્યા છે અને આપ જોઈ શકો છો અહીં લગભગ પંદર હજાર જેટલા લોકોને બેસવા માટેની વ્યવસ્થા છે એ પણ આ કરવામાં આવી છે. બીજી બાજુ આપ જોઈ શકો છો જે રસોડાનું ડોમ છે એ પણ તૈયાર થઈ રહ્યો છે આ બાજુની સાઈડમાં પાછળ, અને બીજા પણ ઘણા બધા ટેન્ટ છે એ લગાવવામાં આવી રહ્યા છે. માટે રહેવાની અને ખાવા પીવાની તમામ સુવિધાઓ છે એ અહીં ઉપલબ્ધ કરાવવામાં આવશે. અહીંના જે મહાત્મા છે તેમની સાથે આપણે વાત કરીશું. આ તમામ આયોજન છે એ એમના સાનિધ્યમાં થઈ રહ્યું છે ત્યારે એમની સાથે પણ આપણે વાતચીત કરીશું.
જય શ્રી રામ. જેવી રીતે આપનું માહિતી છે કે આ કરગરિયા ધામ ઐતિહાસિક છે. અહીંયા પિતૃ માતૃ શ્રાદ્ધ વિધિ પણ થાય છે. ઐતિહાસિક ધામ છે. આ ધામને અંતર્ગત ગામ સમસ્ત આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ માટે પંડાલની તૈયારી થઈ રહી.
રહ્યા છે.
આશરે પંદર હજારથી વધારે માણસો બેસી શકે, સુખદપૂર્વક કથા શ્રવણ કરી શકે એવા સુચારુ રૂપથી આવી રહ્યા છે.
કરવામાં વ્યવસ્થા
એ પંડાલને અંતર્ગત ધર્મસભાને પણ આયોજન થશે. આખા ભારતમાંથી સાધુ સંતો, મહામંડલેશ્વર, જગતગુરુ તમામ સંપ્રદાયને સાધુ સંતો પણ પધારવાના છે, ભક્તો પણ પધારવાના છે. એને બધાને ખાતરીપૂર્વક સુયોગપૂર્વક એને બધાને સત્સંગની લાભ મળી શકે, બધાને શ્રવણની લાભ મળી પર પરિપૂર્ણ રૂપથી ખાતરીપૂર્વક વ્યવસ્થા કરવામાં આવી રહ્યા છે.
એને શકે
આ પંડાલ સિવાય બાજુમાં જે આપ ડોમ જોઈ રહ્યા છો, બીજા ડોમ ઊભા થઈ રહ્યા છે, એ ભોજનશાળા માટે એટલે જમવા પ્રસાદ માટે વ્યવસ્થા થઈ રહ્યા છે.
આયોજન કરવામાં આવશે.
બ્લડ ડોનેશન કેમ્પ પણ કરવામાં આવશે, ગાયોને નીણ નાખવામાં આવશે, કીડીને કરિયારું પૂરવામાં આવશે, પક્ષીઓને ચણ નાખવામાં આવશે.
ત્યાં મેડિકલ
સાધુ સંતોને, બ્રાહ્મણોને હમણાં બે દિવસ પહેલાં અહીંયા બ્રહ્મ ચોરાસીને આયોજન કરવા.
આવ્યા હતા.
ટૂંકમાં આપનું ભારતીય સંસ્કૃતિ, હિન્દુ ધર્મ અંતર્ગત જે પણ ધાર્મિક વ્યવસ્થા જે આપની શાસ્ત્ર વિધિપૂર્વક થાય છે એ તમામ વિધિ અહીંયા અંતર્ગત કરવામાં આવશે.
આ કરી રહ્યા છે.
બે હજાર એકમાં ભૂકંપને અંતર્ગત આપનું ગામ સમસ્તમાં જે બે હજારથી વધારે, ટૂંકમાં બાવીસોને આજુબાજુમાં, આશરે બાવીસોને આજુબાજુમાં જે દેવ થયા છે એને શ્રદ્ધાંજલિ સ્વરૂપે કે અહીંયા ગૌ માતા રેલવેમાં દુર્ઘટના બસ એના દેહ ત્યાગ કર્યા હતા, કેનાલમાં તણાઈ ગયા હતા અને નિમિત્તે એને સિવાય નौ સૈનિક ગામને અંતર્ગત જે શહીદ થઈ ગયા હતા એક્સિડન્ટની માધ્યમથી, એ શહીદને સૈનિકના રૂપમાં પણ બીજા જે સેવકો પોથી લખાવેલા છે એના નિમિત્તે.
ખ્યાલ હશે
એને સિવાય અહીંયા જેટલા સમાજ છે, આશરે ત્રીસક જેટલા સમાજ છે આપણું હિન્દુ સંસ્કૃતિમાં, આપણું હિન્દુ સનાતન ધર્મને અંતર્ગત ત્રીસક જેટલા સમાજ ભચાઉને આજુબાજુમાં જે છે એ બધા સમાજની અહીંયા પોથી રાખવામાં આવ્યા છે. એકે એક સમાજની નોંધ લીધેલા છે, એકે એક સમાજની સાથ સહકાર મળી રહ્યા છે. અહીંયા પર બધા તમામ સમાજની પોથી હશે, બધા પૂજા અર્ચના કરશે, બધા આમાં પોથી યાત્રામાં પણ જોડાશે, કથામાં પણ જોડાશે, ભગવાન પ્રસાદમાં પણ જોડાશે, ઉત્સવ મહોત્સવમાં પણ તમામ સંપ્રદાયના સંતો મહંતો તો જોડાશે, ભેગા ભેગા તમામ જ્ઞાતિ ભાઈઓ બંધુઓ તમામ હિન્દુ ધાર્મિક સનાતનને સભ્ય સદસ્ય જેટલા છે બધા આમાં જોડાશે.
જો આપને આ મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ લાઇક કરો તથા વોટ્સએપ ગ્રુપ અને ફેસબુક પર શેર કરો તથા અમારી PAVAN NEWS ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો PAVAN NEWS.